અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે. સંસ્કૃતિ અને પ્રકૃતિના સમન્વય સમા શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાના પાવન પર્વે અવિરત માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. શક્તિના સાનિધ્યમાં અને મનોરમ્ય વાતાવરણમાં સૌને આવવું ગમે છે. દૂર સુદૂરથી પદયાત્રા કરીને આવતા શ્રદ્ધાળુઓની સુખાકારી માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અનેક અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંબાજીમાં પધારતા વેત જ 51 શક્તિપીઠ સર્કલ પર વિશાળ એલઈડીથી સુસજ્જ પ્રવેશદ્વાર માઈ ભક્તોનું સ્વાગત કરતો હોય તેમ સુશોભિત કરવામાં આવ્યો છે. દર્શન પથ પર લગેજ તથા પગરખા કેન્દ્રની સગવડભરી વ્યવસ્થા સાથે અલગ અલગ માર્ગો તૈયાર કરવામાં આવ્યા છે. 51 શક્તિપીઠ સર્કલથી શક્તિદ્વાર સુધીના માર્ગને વોટરપ્રૂફ શેડથી સજ્જ કરી પદયાત્રી સંઘો માટે અલગ માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે ઈ રિક્ષા તથા વ્હીલચેરની વ્યવસ્થા સાથે મંદિર ટ્રસ્ટ માઈ ભક્તોની સેવા માટે તત્પર છે. આ સાથે માર્ગમાં પીવાના શુદ્ધ પાણી ઉપરાંત લીંબુ પાણીની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન લાખો ભાવિક ભક્તોનું ઘોડાપુરમાં અંબાના દર્શનાર્થે આવી રહ્યું છે. આ ભાવિક ભક્તોને તકલીફ ન પડે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા, દર્શન વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે. માઈ ભક્તો જ્યારે અંબાજીમાં પ્રવેશે ત્યારે બસ સ્ટેન્ડ સર્કલ, જે હાલનું હયાત બસ સ્ટેન્ડ સર્કલ છે, ત્યાંથી જ વિશાળ ડોમમાં એમનું સ્વાગત કરવામાં આવે છે. ડોમમાં માઈ ભક્તો આરામ કરી શકે અને ત્યાંથી દર્શનની બે લાઈન ચાલુ થાય છે. એક લાઈન જે પદયાત્રી સંઘો છે એના માટે રિઝર્વ રાખવામાં આવી છે અને બીજી લાઈનમાં ભાઈઓ અને બહેનો યાત્રાળુઓ જઈ શકે છે. અને દર્શન પથમાં પણ ઉપર છાંયડો, એટલે પલળે નહીં વરસાદમાં, અને પથમાં 8-10 જગ્યાએ પીવાના પાણીની અને લીંબુ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.
મા અંબાના ભાવિક ભક્તો શાંતિપૂર્ણ રીતે માને મળી શકે તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનના સમયમાં વધારો કરી લાઇનબદ્ધ દર્શન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એક સાથે યાત્રિકોના અવિરત પ્રવાહને કારણે અમુક યાત્રિકોને લાઇનમાં થોડો સમય થોભવું પડે તો પણ આવી શ્રેષ્ઠ વ્યવસ્થાને કારણે યાત્રિકોની શ્રદ્ધા અખંડ રહે છે.
જે દિવ્યાંગ દર્શનાર્થીઓ છે, જે વયોવૃદ્ધ દર્શનાર્થીઓ માઈ ભક્તો છે, એમના માટે વચ્ચેનો જે સર્વિસ, બે લાઇનની વચ્ચેનો જે સર્વિસ એરિયા છે એમાં Electric rickshaw, golf cart તથા વ્હીલચેરની પણ સુંદર વ્યવસ્થા કરી છે. દર્શન માટે સુંદર વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે. આપ સૌ પણ આ માટે આપના સૂચનો આપશો તો અમે ટ્રસ્ટ વતી આવકારીશું અને એને હજી વધુ સુંદર બનાવવાનો પ્રયત્ન કરીશું.
મંદિર પ્રાંગણમાં આવતા વેત જ સુંદર પુષ્પો અને ફૂલ છોડથી સુશોભિત મંદિર જોતા જ માઈ ભક્તો ભક્તિના વાતાવરણમાં તલ્લીન થઈ જાય છે. મા અંબાના દર્શન કરી દર્શનાર્થીઓ ચાચર ચોક ખાતેના સેલ્ફી પોઈન્ટ, કંટ્રોલ રૂમ તથા પ્રસાદ કાઉન્ટર્સનો લાભ લઈ રહ્યા છે. ઇવેન્ટ મેનેજમેન્ટમાં રસ ધરાવનાર કોઈ પણ વ્યક્તિ અંબાજી આવે તો પોતાના રસના વિષયની કંઈક નવી શૈલી જાણવા મળે એવી અદ્ભુત વ્યવસ્થા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આવો માં ભગવતીના ભાતીગળ પ્રદેશમાં અને ભાદરવી પૂનમ મહામેળાને માણો. મા ભવાની આપણા સૌનો ભવ પાર કરે તેવી ભાવના સાથે જય અંબે.
તારી ચારે કોર ફરકતી, પગપાળા સંઘોની વાતો કેવી છે અનોખી.